નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારનો વિજય થતા ડીસા ભાજપ દ્વારા જીતની ખુશી વ્યક્ત કરાઈ. બનાસકાંઠા જિલ્લા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં આજે ભારે રસપ્રદ બન્યા બાદ ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થતાં જિલ્લા ભાજપમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ડીસા શહેર અને તાલુકા ભાજપ સંગઠન દ્વારા વાવ વિધાનસભાની ભાજપના વિજેતા ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જીતને લઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં મોટી ખુશી જોવા મળી રહી છે, ત્યારે ભાજપના ઉમેદવાર સરજી ઠાકોરનો ઠેર ઠેર સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે ડીસા શહેર અને તાલુકા ભાજપ સંગઠન દ્વારા ડીસા ખોડિયાર હોટલ પાસે સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સ્વરૂપજી ઠાકોરને ફુલહાર પહેરાવીને ફટાકડા ફોડી કાર્યકર્તાઓએ મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા અને તાલુકા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હરેશભાઈ જે ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
વાવ પેટા વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય બનાવવા બદલ પહેલાં તો હું વાવ વિધાનસભાના સૌ નાગરિકોને અને નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા અને આગેવાનોને પણ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપીશ, જે ભારતીય જનતા પાર્ટીને કમલને ખીલાવવા માટે તનતોડ અને દિન રાત દિવસ રાત મહેનત કરી છે, એ બદલ ભારતીય જનતા પાર્ટીનો પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને સાથે જે સ્વરૂપજીને જળવંત વિજય બનાવવા બદલ આ વાવ વિધાનસભાના સૌ નગરજનોને વિકાસમાં જે સહભાગી થયા છે એ બધાને શુભેચ્છાઓ. બીજું, મહારાષ્ટ્રની જનતાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ, જે મહારાષ્ટ્રની સરકાર જનતાએ મહાયુક્તિ જે બીજી વાર સરકાર માટે ચલાવવા માટે મોકો આપ્યો છે, એ બદલ એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ. અને જે જલવંત 224 સીટો સાથે એનડીએ સરકારને લાવી છે મહારાષ્ટ્ર સરકારમાં, જે મોદીજીનું સૂત્ર હતું વિકાસને સાથે એક હે તો સેફ હે, એ નારાને સૂત્ર જે મહારાષ્ટ્રની જનતાએ એને જાણી લીધું અને એક થઈને જે મતદાન કર્યું એનું પરિણામ આપણને મળ્યું છે. તો આ વર્ષે હું બીજા પણ હિન્દુઓને જાગૃત કરવા માગું છું કે આપ સૌ એક રહો તો સેફ રહેશો. અસ્તુ, ભારત માતા કી જય.
વાવ વિધાનસભાના તમામ પ્રજાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે વાવ વિધાનસભાની તમામ પ્રજાએ રાત દિવસ મહેનત કરીને આપણા સ્વરૂપજી ઠાકોર સાહેબને જેમણે જવલત વિજય અપાયો છે તે બદલ તમામ પ્રજાનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે આપણા બનાસકાંઠાના તમામ આગેવાનો, સંગઠનો અને પ્રજામાં જઈને જેણે જેણે રાત દિવસ ઉજાગરા કરીને આપણા સ્વરૂપજીને જ્વલંત વિજય બનાવ્યો તે બદલ ફરીથી હું પ્રજાનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને પ્રજાનો આભાર પણ માનું છું.